આ એ પણ કળશણી છે, આ કવર નહીં રાખતી, કવર ઘડીક થઈને છાટ છાટ કરે છે. ધાવતા તો છે નહીં વાસળા જઈને પાછા. આ જો કન આ હે
એ શું બકેરો
હા હે કમળા બેસ.
દેહા નહીં, ઓલો વાટો કરવાનો નહીં. મારા ખેતરમાં છે કેટલા સણ્યા બગડી ગયા મારા.
ચિયો વાટો
આ મારા ખેતરમાં રહી તારી લાઈન નો આ રહ્યો ને
ચિયા ખેતર વાળો? અલ્યા ખેતર તો ત્રણ છે તારા ખેતરમાં, મારી ત્રણ લાઈનો છે, ત્રણ. આ એક આ ઉગમણે ને એક આર્યા નદી વાળાનો, આમ કા ધણા બાજુ
આ ઉગમણા વાળા છે.
એમ.
હવે કેટલા સણ્યા બગડે જોવા આવે તાર ખબર લાઈન નો ઓટો મારે છે કોઈ દાડો?
એટલે અહીંયા તો જ્યાર મને અઠવાડિયું થયું.
તે અઠવાડિયેથી મારા સણ્યા કેટલા બળી ગયા અહીંયા
સારું તો કરી નાખશે હડો નરવાથી,
કરી નાખશે નહીં અત્યારે હાલ કરવાનું કર વાટો.
પણ અત્યારે તો મશીન ચાલુ છે મારે.
તે ઓલા ઉભા સણ્યા બગડે રહ્યા શું તારે મશીન ચાલુ હોય?
હવે અઠવાડિયા ચીર કરી નાખી છે ને.
અઠવાડિયે હજી તો અહીંયા વીઘો બગડી જાય એવા આખા.
એ તો એરિયા નાખ દેજી હરખે થઈ જાય છે.
એટલે એમ થાય પાણી આયા કરે થાય સરખા થાય.
તો માર તો અઠવાડિયા સિવાય નરવાશ નહીં હજુ.
જોઈ સણ્યા બળ્યા એટલે બરોબર છે, પણ હવે એના ઉપર એક સૂટ બળ્યો સણેનો તો પૈસા લેવામાં આવે છે કાયદેસર.
હમ
એક સૂટના પચાસ રૂપિયા બળ્યો તો સૂટ. ચોખ્ખી વાત છે. તારી રીતે વાટો કરી દેજી તું.
હવે હું તો અઠવાડિયું તો નહીં, પણ સારું હેડ હવે તું આટલો દબાણ આવીને કરે રહે ને એટલે બે દાણા ચેર કરી નાખીશ બસ.
મોલ કરવાનો હે તારી બે દાડાને એક સૂટ ના બગડવો પડે અહીંયા કન.
તો અમે તો અમે સોણ નાખશે.
સણ નાખે તો પાણી તો કાયમ નીકળતું હોય છે અહીંયા.
સારું તો હેડ હોત નો કરાવી નાખું જા.
અહીંયા આજ હોડના વાટો થઈ જવો પડે. આ કીધું જો આ થઈ જવો પડે હોડના.
સારું સારું કરાવી નાખીશ હો. હવે અમે તો ચા ખોદવા જવાના વાટો, કેળમ દુખાય હેડાતું તો છે નહીં, પણ કરશન ની મોજીલા મજૂર છે, અહીંયા જઈને કઈ આવું તો કરી નાખે તો હો બહે રૂપિયા હાલવા પડશે. બીજે શું બીજું શું કરાવી નાખું કરો વાટો પાર આવે. લાય તાર હવે જવું કરશન ઘર બાજુ, ઘરે હોય તો ને મારા.
કરશન, હું દેતો હળગાવ શાકોના ડબ્બા લઈ ઉકાળો મેલા.
હા. હમ ખોટ ખોટ ક્યાં હે?
એ ડબ્બામાં પડી છે દૂધ નહીં એટલે ઉકાળો મેલા.
હા, થોડીક હતી તો ઉકાળ લેશો ને તમારે ક્યાં ભેગી દો હાલે.
અલ્યા મોજીલા મજૂર શું કરાય મારા બેટા?
આ સામેલો દેતો હળગાવતા હતા
મારે થોડું કામ હતું તમારું.
એમ તે બેહો ને
હવે મજૂરી લઈ જવા હતા,
મજૂરિયા તો આવો પણ સાપી જાય
હવે એટલો ટાઈમ નથી મારા જોડે.
એમ
હવે
તો જાય.
એટલે સા પીને જાય બેહો ને ઘરી.
હા
તો હું છેતરે હેડતો થવરો, અહીંયા આવો તમે હેડો.
સા પીન જો ને હારવાર વળી.
હું ચા સા પીવું છું,
દૂધ વાળો નહીં પીતો, કાવો તો પીવો હો ને.
કાવો નહીં પીવો સાલ છે.
તે શું કામ કરવાનું હતું?
આ આપણે ઉગમણું ખેતર રહ્યું ને મારું જોઈ તમે, અહીંયા કમળાબાનો અહીંયા કણ લાઈન
ઓવે
આ તો લે શું ખાય?
હે ને, એ લાઈને વાટો થયો હે મારી લાઈને કેમ કમળાબાન ખેતરમાં એ વાટો કરવાનો હે.
એમ એવું છે. હા હા, તે આવો સાપીને અમે
કેટલા લેવાના હે પૈસા? કેટલા લેશો?
બાર બાર રૂપિયા.
બે બે વળી હોતા હશે.
હવે એટલા તો હોય તારા તારી મોંઘવારી છે.
કેટલા હોય તો
વાટામાં અડધો કલાક થાય છે.
બોહે બોહે તો હોય જ ને.
અને તારી તો અમે તો જો
બે વર્ષે બે રૂપિયા આલી દઈશ
ના
તો બહાઈ ને આલજો, બહાઈ હોય આલો, બરોબર?
હા હા તો સા પીવા નહીં જતા
તો એ તો એના ચારસો થયા.
અમારે સા પીવા નહીં રહ્યા હોય કે ખેલે મને આલ દો એટલે અમે પીને ડાયરેક્ટ રવાના થાય ખેતર.
સો રૂપિયા આલુ હાલ.
હા તે સો રૂપિયા આલો તો.
તો એ આ આ કડી ઉતારી લીધી. હેડો
હા હાલો તમારા સંગાત.
હારું હેડો,
સા નહીં પીવો.
હાલે ગીજામ હો મેલું રો બસ.
હા હા,
કોનાજી અમારી મજૂરી હવે આશી હેડે એટલે ચાલુ.
હા, કામ કરવું પડશે પાછું હો,
એ જઈને કોમ એ કરશે.
ફૂલ ના થઈ જતા
ફૂલ ના ઓછી હેડે એટલે અમારી મજૂરી ચાલુ.
અહીંથી અડ્યા એટલે અમારી મજૂરી હાસી.
નક ચોથા ભાગના તો લઈ લીધા છે પૈસા તમે.
એ ભલે જ લઈ લીધા.
હાલો
હેડો અમારી મજૂરી હવે ચાલુ થઈ ગઈ હોય છે.
હવે એમ એમ તો જ પાવડો તો લઈ રહ્યો.
એ તો તમારું હોય બધું.
તો તમારે લઈને આવવું પડે પાવડો લીધો.
હવે હું ચા કરી જઉં, આથી ત્રણ કિલોમીટર તો સેટું છે ઘર.
અમારે આને વેસી મારે તાર પીવો હતું થઈ
હોય અમારા કનોડી પાવડા હોય.
હાથે ખોજ્યું તો બીજું શું તાર.
લેતા અમારે તો મજૂરી ચાલુ થઈ ગઈ હવે છે હેડે એટલે અમે જઈને બેસીએ એ જઈને વાટે જઈને હવે.
એટલે આમ તો અહીંયા શેતર પડ્યો છે આપડા મશીને પાવડો. હેડો,
હા તે હાલો
તો બરોબર ને અમે તો અહીંયા જઈને બેસીએ, તમે પાવડો લઈને આવો તો ખરી.
તો તમે આગળ પાવડો હાવડો તૈયાર કરીને રાખો, અમે આવો.
તેમ તમારે ત્યાં કન જાવું છે?
અમે આવારા.
સારું લો,
આમ આવા સા
હો
ફોની નોટ આલી ગીજામ પડી તો નહીં રે.
હા હા
ઓએ હે જણા એ એક એક ઠેલી પીને જાય છે હવે.
હા, હવે આપણે ઠેલી નથી પીવી તારી.
ચપ
આપણે બે ભાઈ હોજા જઈને એક માર્કું લાઈન પીશે.
એટલે આ આમ જાય તો કોમ સારું થોડું.
કોમ તો થાશે પણ છોકરા હાથું ખાવાનું લઈ જાય અને શાક ખોટ નથી,
હા આથી એમ કરે ને ફોજ એક માર્ગી પીશે નહીં.
મરસું બધું લઈ જાય, મરસું બેઠું નહીં લઈ લઈ જવું પડે.
હવે
એક માર્કો પચાસનું પીશે હોજે.
ફોન પીવું પડે અડધી અડધી તો કોઈ થતું નહીં.
ના એટલું ના પીવાય ને પાછા છોકરા ભૂસે મરશે.
એ તો હાર વેડ ના હોજે એક માર્ગી પીશે.
હા હા, અત્યારે કામ કરીને કરીને લઈને હેડા જાય.
હમ હા તે એમ કરે સારું, પણ વાટો તો વધારે નહીં હોય અને થોડોક જ હશે ખોદવાનો.
હા જી હોય, આપણે તો પૈસાથી કામ કરવાનું હોય ને.
હા
આ પાવડો ને બધું લવરાય કેટલા જ્યાં હાર્યા જણીઓની. આ આ પણ આવા નવા લાકડા ખોહે એટલે વાટો જ થાય ને.
ક્યાં વાટો હોય?
આ રહ્યો, આ આ જોજે, આ કમળો પૂરેપૂરો કળશણો નહીં.
ઓવે
લાઈન ઉપર હે ને આવી અણી વાળું લાકડું, આ લાકડું ખોસીને જ વાટો કરેલો લાગે હે ને.
આ તમે જ કાલીલો લાગે.
ઓવે
હા
એટલે હું તો અઠવાડિયા લાઈન ઓટો મારવા જ હવે આવ્યો છું,
હે
અને બચારાને તમે તો કેટલા સણ્યા બાળી દીધા છે.
કેટલા સણ્યા બળી ગયા હે.
પણ આવા નવા લાકડા ભકરે. એક તો એક વેત લાગે, લાઈન ઓછી છે, એક વેત જ વાડી છે લાઈન તો. અને આ આ જોજી આ વેત ના થઈ રહ્યું.
એટલે આ પણ આ આ કમળા બાના સણ્યા કેટલા આમ બળી ગયા, તમે જોવો જ ખરી આમ ખાલી.
એટલે આવા નવા લાકડા ખોહે એટલે પછી શું થાય તાર?
આગળ હોય આગળ
અને તારા મોઢા જેવડો જ પાવડો લઈને આવ્યો છું.
હવે પાવડા હોય વાટા કરે બા
તારી છે ને
પાવડો તો સારો લાભો તો
એના મોઢાથી
હવે ખોદ ને તારે ત્યાં બહુ ખોદવું છે. લાઈન ઉપર જ છે તમારી, તમારી નાસી છે, તમે નહીં નાસી
એ આપણને ખબર છે એટલે હે લાઈને આવ્યો તો એ રીત છે ને
એટલે હું થાચ્યો તું પાવડામાં કોઈ સાજુ જ
એ રીત છે.
પાવડો.
નથી,
એને એક દોત નહીં ને એના જેવો પાવડો હે.
એનાથી ભોડો તો પાવડો છે.
આ જોજી, આ આ પાવડો, આ જોજી,
એટલે એ તો લગી લગી ખોદાય.
આ એની ડોશી ગોળ ફગલ હે આ એ.
અલે અને ત્યાં તમે વાટો કરવા આયા, સણ્યા બળ્યા ના કરતા ખોદો રા ઘણા તમે.
હવે
હવે આ એક ફૂટ ખોદ્યું, ભાળ આમ ભાળ, તું ભાળ તો ખરી.
ત્યાં આવી રીત ખોદવાનું?
મારી લાઈન એક વેત વાડી છે. આ લાકડું ત્યાં શું લા ખોસ્યું અંદર?
અલ્યા એ આવા લાકડા તો વાટા ના થાય ના કોઈ દી.
પણ એની તાર તો જો હોહરું લાઈન હોહરું નીકળી ગયું છે, પછી હાથે કરીને સણ્યા બાળ્યા છે. આ તને હે ને આ મારું તને મારું આ લાઈન નું પાણી જમ તો આલું ને તને નહીં ખટાતું.
અલ્યા લા અલ્યા પણ લાકડા હાટે તો વાટા ના થાય કોઈ.
આમ થાય અને આની કેવી છે કોચ
હા
મેળ છે આપણે હો,
કરતા વધારે છે તોય
હવે
આપણે તો આ ના કરીને એ લડાવા.
હવે લડાવવાનું કર. જો આપણે હું શોખ તો કર્યો તો વાતનો, તું ખાલી આમ બે લડાવવાનું કર, એટલે આપણે કશું કામ જ નહીં કરવું પડે.
હા હવે અને આ તો કમળાબાના ક્ષેત્રમાં લાઈન છે, જેટલી ઓડી છે તો આપણને ખબર હે પાછી.
આ તો દોટ માથું ઊંડી છે, મને ખબર, મેં જ નાખવા આવ્યો તો હોય.
ઓવે એટલે એ બિયાન લડાવા આપણે બી હો.
હવે તું લડાવવાનું કરે હવે તમે આ.
આ લાકડું થાય.
અલ્યા પણ એ કરશન, આ લાકડું તા કેટલું ઓડું છે.
હા વાડું તો પણ આ સણ્યા કેટલા બાળી ને
એટલે પણ આ તો સણ્યા જેટલા બળી ગયા હે તારી.
આ સણિયા તમે જો, આ સણિયા જુઓ તમે કેટલા બળે, આખું પાટી બળી ગયું ખરું મારું.
પણ તારે મારી લાઈન ઉપર લાકડું ખોખવાનું ક્યાં આવતું તું?
અલ્યા કરશન, આવા લાકડે વાટો થાય કોઈ દી? તું સાચું કેજી.
અમે થાય નહીં
પણ એ તો તમારે મશીને ચાલુ કરે ને એટલે લાઈને લાઈને ઓટો મારવો પડે. આ કમળાબાના જેટલા સણ્યા બળી ગયા હે.
જોવા આવવું પડે તા કન શું થાય રહ્યું છે
હવે લાઈન તો સાત કિલોમીટર સીટી છે, હેડી નહીં થાતી તો.
હા એ તો ઓના વિભો સણ્યા બળી ગયા તાર
તે તો બાઈક લઈને ઓટો મારવો પડે.
પણ અમે હું હાલ આવ્યો ને,
તું આ મન બાઈક લઈને હેડવા જઈશ
હા
હું હાલ આવ્યો ને તે આ શું કહેતો ખબર, આ કમળું બાડ્યું કે અંદર ધોકો ખાલીને જતો રહ્યો લાઈનમાં.
હા.
શું કહે
અલ્યા પણ અલ્યા પણ જેને આવડા લાકડે વાટો થાય કોઈ દાડો?
હાથે કે ફોડીને જતો રહ્યો. ના થાય ને.
આ કોન્યો કહેતો તો.
હવે આટલા લાકડે ના થાય, લાઈન તો ઓડી છે નહીં, મને ખબર છે નાખતો તો તાર
હવે અમે નાખવા આવ્યા હતા, આ તો ઘણી વાટી હતી.
તો તે લાકડું ખોસ્યું અહીંયા જ ચમ વાટો થયો?
તારે પાસે તો લાકડું તો મને શું ખબર એ લાઈન હતી.
આ લાકડું તો જેઠે નતો ખોશી કરતો,
અને આ આ ચાર સાડા ઉખડી ઉખડી નાખી જતો હતો સાઈડમાં.
કેટલા બળી ગયા ને,
અહીં જોજી આવી સણ્યા ઉખેડવા બોલાય તો તનો. એલા
તને મારું હારું નહીં ખટાતું.
આ કેટલા બળી ગયા હે.
અલ્યા આ સણ્યા બળી જાય એની વાત કર ને તું.
ના તો થોડોક થાપાવો થાપાવો એટલે થાપાવો થાપાવો.
ઓવે તમે થાપાવાનું કરો ના કે પૈસા પડાવો પૈસા.
તો ના મેળા થાપાવી પડશે અમે તાર.
આ કેટલા બળી ગયા હે.
એ વાત સાચી. આ સણે બળે ને એના પૈસા આલવાનું કરતું એ બીજી વાત જા દે હાલ જ.
ઓવે
પણ તે હાથે નાથે વાટો કર્યો, તને મારું નહીં હારું ખટાણું એટલે તે વાટો કર્યો છે.
અલે હાથે ને હાથે વાટા ના થાય એમ કોઈ દાડો.
આ આખું લાકડું ખોસીને પાલા જેવી તો અણી છે.
પાછો કેટલા બળી ગયા તુજી, આવો વાટો થયો હે.
તારે સણેના પૈસા આલવાના શું કરવાનું એમ કેજી પેલા મને.
આમ તાચે આ લાકડું ચીવું અણી છે જો,
હા, પણ આ લાકડાને સાફ પડી જો, આટલું ઓડું છે લાકડું, આનાથી
લાકડા હાટે ના થાય,
તે આ કેટલું થયું?
વધારે નહીં.
દોઢ ફૂટ લાકડું વાણું થયું. મારે તો એક જ એક વેત જ છે લાઈન વાડી.
લાઈન તો માથુડું છે.
હવે તારે વાટો છે એટલે કે માથું લાઈન છે તારે, આ તો વાટો નહીં કરે પાછો મને કે.
ઓવે
ચારે વાગે કમળા ના કે મોઢામાં લાકડું કાઢી દેવું હોય.
ખોજી ખોજી
એમ આ તો કેતો છે, વાત સાચી છે.
ઓવે
એટલે અમને તો કેવું ને કેવું કીધું તમને.
તારે પૈસા આલવાના શું કરવાનું એ કેજી સણેના.
એક રૂપિયો નહીં હાલવાનો.
અલ્યા એક તો લાઈન કરવાના પાછું શું કરવાનું તારે એમ કેજી.
એટલે એક તો લાઈન નો વાટો કર્યો છે, હમુદા હજીયાને પૈસા હાલવા નહીં, મજૂરી વધે એટલે તો આમ કર્યું છે.
અલ્યા તને ખેતરમાં અલ્યા સોણે તને ખેતરમાં લાઈન નાખવાની એમ કર, તારી લાઈન કાઢ લે મારા ખેતરમાંથી.
એમ સને હાટાની ગાઢું
તો હાટાની કાઢું એટલે વાત કરે છે તી,
તારા તારા ઘરનું ખાવું તું મને મારે તેરે તારે કથા પાલું.
પણ તો વાટા છે લાઈન ને પાછો
મેં છે
આ ફોને ફોડાઈ નાખ્યો મારો ભોંય પડતો
મેળશે હવે તો, હવે
ઈ તારા
કરી.
લડે જ છે ઈ રહ્યા.
ફોન ને મારે નીકળ્યો ને સણે નું કોક કરતું
આપડે તો મજૂરી લઈ લેવાની હવે, ભલે મારતા એટલે ઘરી.
હાલ જ હવે કરી આપણે અડધો કલાક ના
આમ જા ઉપર.
હવે
ચારસો રૂપિયા.
એટલે ખેતર મારું છે ઉપર, એટલે આ વાટો કર્યો ને સણે કેટલા બગડ્યા છે.
પણ વાટો તે કર્યો છે, મારું હારું ના ખટાણું તાર તો તે વાટો કર્યો છે,
અલ્યા પણ આવા લાકડે વાટા ના થાય કોઈ દાડો.
એ લાકડે થયો છે.
આ કેટલા બગડ્યા છે ને, કેટલા બગડ્યા તુજી.
આ સણે જોજે તું કેટલા બળી ગયા હે.
આ પાછા બૂટ પહેરીને આયા તૈયાર થઈને હોય વાટા કરવા.
હું બુટ પહેરીને તો વાટા કરે એમ તો કે વાટા થતા છે કન.
હા તે કરે.
આ તારી ઈર્ખાના કારણે જ આમ થયું છે.
તારે પૈસા આલવાના શું કરવાનું? તારે પૈસા આલવાના નહીં આલવાના એમ કેજી મને પેલા સણે ના આ
એટલે એક એક
લે લે તો લઈ લે હવે.
વાટા કરે તો અલા ના છે માલે વાટો કરે તો ખેતરમાં પાછો.
રૂપિયા હાલવાનો નાખો જાય છે. આ એક તો પરીક્ષા હે પાછા.
અલા અલા પણ પણ ખેતર મારું છે.
અલ્યા કમળા બાને પડતા કરે ઉભા થાય.
અલે આખો જા, તને મજૂરી હાલવાની છે.
અલે મજરી પણ ખેતર મારું ઉપર હતું.
અલ્યા રહેવા દો.
અલે વાગે ખેતર મારું છે.
એટલે એનું શેતર એને ઉભો કરો પેલાને માર
અલે જણ્યા જોજે આરે
લડા માર.
એને માર.
કરે
અલે હાથે કરીને વાટો
એ એ
હાથે
કર્યો છે એને.
એ ભોંડ ભોંડ, આ ભોંડની ઘોડ, પણ ભોંડની ઘોડ છે લડો હરા શું છે?
કરીને કરે વાટો કરે હોય કન. અલા પણ અલે ડાયબા મારા ખેતરમાં કરે વાટો લાઈન નો એનો તો એને વાટો ના કરો.
ચા હે
આ મારા સડે કેટલા બળી ગયા તમે અહીં આવજો. આ જુઓ ખાલી સડે કેટલા બળે જુઓ તમે પેલા.
ઓય વાટો છે. ઓય
આ કમળા બાને એક મણ તો સણે બગડી ગયા હાથના.
કોનો વાટો છે?
આ કોન્યાનો
બોલી રહ્યો હવે.
તારી લાઈન નીકળી હે
ઓય
મારી લાઈન હે ડાયા બાવાથી નીકળેલી.
તે.
તે હવે અને આ લાકડું રહ્યું ને, આ જુઓ આ લાકડું હે, આ લાકડું મારે એક વેતની લાઈન હે ઓડી નાખેલી, અને આ બે જ લાખવા હતા, અને આ
હા,
દોઢ માથું
લાકડું આમ કરીને આમ ખોસેલું હતું.
ઓય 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 ઓય, વાપર વાપર, એક વેત નાખેલી હે તો તે પછી ગળાઈ જ નથી લાઈન, ખાલી આમ હાથે કરી કરીને નાખી હતી ને શેડમાં.
હા ના ના પાવડે થી આ બે ગાળવા વાળા હતા.
ડાયબા દોઢ માથુડું છે,
દોઢ માથું લાઈન છે અને મને ખબર છે મારા ખેતરમાં છે.
તો તારી માં આ લાકડા વાટો થાય. આ ઉપર
તો આ લાકડું હતું અહીંયા કને ચમ વાટો થયો, બીજે ચોય ચમ ના થયો?
એ તો એને યાદ રાખો ભીડાયું. આમ આમ જવા દેજે, લાકડું લીધી કેટલું જાય હોડું.
કેટલું જાય જોવા ખબર પડે.
જા દેજી તું એક વેર જાય તને ખબર પડે.
આ કણ આ બીજો વાટો કર, હું મારા પૈસે કરાવી દઈશ વાટો.
હા
ના
અહીંયા કર વાટો તું
હોય
પછી મારે બહાર હથિયાર નહીં લાવવાના.
એ તો હું લાવીશ તમ તારે. આ કર વાટો, આ વાટો,
દબાઈ અહીંયા લાકડું કેટલું પે તારાથી હાલ ખબર.
હા
આ તો અને મારી ઈર્ખાના કારણે આ વાટો કર્યો.
પણ ડાયા બાજુ આ વાટકાને ખોસ પડી રહ્યા લાકડાને તમે અહીં જુઓ કેટલું છે અંદર જોઈ લો, ડિશન પડી રહ્યું છે જુઓ.
આ વાટો કર. આ હા પણ તું આ તમ આ વાટો કરી લે, આ વાટો કરી દીધો.
લાઈન તો દોઢ માથુડું છે પણ.
અને પાછો તોય હું વાટો કરવા દાદાગીરી કરે રોય કનાઈ કો.
આ સણ્યા બળી જે પણ ના બોલે.
એટલે આ બધા કમળા બંધ જવા માર્યા પાટવા આયા.
દાદાગીરી તો કરે જ ને તારે, એના ખેતર બગાડ કરો.
આ કેટલા સણ્યા બળી ગયા હે
અલ્લા ડાયાબા, પેલો હાથ એને મારા ઉપર ઉપાડ્યો.
પછી તો તમે હખણા ના ઉપાડે, આ વાટો કરવો પડે ને તારે.
તે પણ વાટો ના કરે તો.
વાટો મને આ તારી માઈને એને એમ કીધું કે વાટો કરી આવજે જઈને. હું તરત જ આ બી માણસને લઈને આવ્યો. ચા પીવા નહીં રહ્યા, ચા પીવા કો.
પણ મેં અત્યારે કીધું અઠવાડિયાથી છે વાટો તારો.
પણ આમ તો જો આંસી આંસી સણ્યા બને ને, પાંચ મણ સણ્યા થાય કેટલા એને?
હા, પાંચ મણ.
તો પાંચ હજારના સણ્યા થાય,
હા,
હમ
હજારનો ભાવ ગણો તો. આ વાટો હોજ પડતો સુધી કરી દેવાનો, નકર કાલે પાંચ હજાર લેવામાં આવશે. કમળાબા શું કીધું?
હા સાચી વાત છે.
એટલે અત્યારે જ આ બે માણસને હું લઈને આવ્યો કો.
ભણ્યા
હા તો એ વાટો ના કરે, હેડો
ભૈયા
આ તો હલવાયા આવવાના તો
વાટો ના કરે તો કાલ મને કહેજો, હું પાંચ હજાર રૂપિયા લેવડાવી દઈશ તમારે.
હલવાયા, આપણને ચા ખબર હતી કમળાબાનો વાટો છે એમ?
ખબર હે
હો હા, વાટો કરાવીને આવજો.
આપણને ચા ખબર હતી કમળાબાના ખેતરમાં છે?
આ તો લડાઈ એને કમું કર્યું.
આરે લાઈન તો આપણે નાસી હતી, આપણને તો ખબર છે દોઢ ફૂટ ઊંડી છે અંદર.
ઘડી દાવાનું કરશે આપણે, ઘડી દાવાનું જ કરશે.
આટલી છે આટલી. હા, તો આપણે કોઈ કર રવાના થવાનું.
હમ મને ખબર આ તો કેટલી ઊંડી હતું.
તો અમે જાય
ચમ?
તાર હવે તમે તો લડો છો, તમારે વાટા કરવા નહીં રહેવું.
તમારા ડોશીને ફોન આવે પેલા ઉપાડ લે. શું કહે તમારા ડોશી?
અલે આ તો પાઇપ વાળા ભાઈને મેં વાંધિયો લેવા મેલ્યો ને એનો ફોન આવે રોજ.
હા તો એ વાંચો લાઈન કરાવી નાખો. કમળાબા ના કરે તો મને ટોકો પાડજો વહેલા.
હલો,
સારું ના કરે તો તારી વાટો કરી નાખજો, મારે તારી મોડું થાય છે એટલે
એ ચાર નો વાંધિયો લેતા આવજે એક હો. એ પૈસા એ તો હું નાખું છું.
અમે તો જાય તો ખરી.
તો અમે જાય.
અલ્યા વાટો કરવા લાયો ચાર હે રૂપિયા આલીને વાટો કરો.
વાટો થઈ જવો પડે બરોબર. હવે મારે ટાઈમ નહીં, હું જઉં રહું. વાટો કરી નાખજો હોજથી.
તમે તો આ તો આટલું કીધું તો ને, આ તો
આ સણ્યા બળી ગયા હે.
હા,
દોઢ માસું અમે
તમારી તમારી નાસેલી છે.
હજાર રૂપિયા મજૂરી થાય.
પણ અમને તો ખબર નથી ને કે તમારા ખેતરમાં છે, અમને તો એમ હતું.
ખોદી નાખ, હજાર રૂપિયા મજૂરી થાય.
હા
હાલો
હા, એ મારા બેટા હવે મોંઘા થયા છે. સારું હેડો, હાલ દઈશ હજાર હજાર ખોદો
ખોદો એ ખોદો.
તો હાલ જ.
ખોદીને રાખો, હું હથિયો લઈને આવું.
સારું.
હા.
આ મારું વઢિયારા.